નમસ્કાર. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી આયોજિત મહાન નારી અંતર્ગત હું ડૉક્ટર નારદી જગદીશચંદ્ર પારેખ નવી મુંબઈથી મહાન નારી નહીં પણ એક વીરબાળા વિશે કંઈક કહેવા માંગુ છું. એ વીરબાળા કોણ જાણો છો? ક્રાંતિવીર પેશવાની 15 વર્ષની દીકરી મેના. આ ક્રાંતિવીર પેશવા સાહેબને, ક્રાંતિવીર નાના સાહેબને તેમના એક સિક્રેટ મિશન માટે દિલ્હી જવાનું થયું, પણ અંગ્રેજોને ખબર ન પડવી જોઈએ એટલે તેણે પોતાની દીકરી મેનાને કહ્યું કે હું જાઉં પછી આ મહેલમાં સંભાળવાની જવાબદારી તારી છે, અંગ્રેજોને ખબર ન પડવી જોઈએ કે હું અહીં નથી. બહાદુર બાપની બહાદુર દીકરી હતી, દેશપ્રેમના રંગે રંગાયેલી હતી. તેણે કીધું, નક્કી પિતાજી, હું નહીં ખબર પડવા દઉં. અને ક્યાંકથી પણ અંગ્રેજોને ગંધ આવી કે પેશવા સાહેબ મહેલમાં નથી, એટલે પહેલાં તો જાણે આમ મળવા આવ્યા તે રીતે મહેલની મુલાકાતે આવ્યા. પછી પૂછ્યું, પેશવા સાહેબ ક્યાં છે? ત્યારે મેનાએ કહ્યું, મને ખબર નથી, હશે અંદર જ કશે. તે લોકોએ તલાશી ચાલુ રાખી. તલાશી ચાલુ કરી પછી પણ કંઈ પત્તો ન પડ્યો, એટલે તેમણે મેનાને ધમકાવવા માંડી. પણ આ કંઈ કોઈનાથી ધમકાવવાથી ડરે તેવી હતી? તેણે કહ્યું, મને નથી ખબર, તમને કહ્યું ને. એટલે તે લોકોને આ 15 વર્ષની છોકરીની અડગતા પર નવાઈ લાગી. પછી તેમણે કહ્યું, જે હોય તે સાચું બોલ, નહીં તો તને લઈ જઈશું અહીંથી. પણ ડગે એ બીજા. તેણે કહ્યું, મને ખબર નથી. પોતાના શબ્દોને વળગી રહી. પરંતુ મીંઢા અંગ્રેજો જબરજસ્તી તેને ધમકાવીને ઘસડવા માંડ્યા.
તો પણ મેનાએ મચક ના આપી. ત્યારે હૈયા વિહોણા અંગ્રેજોએ તેને ઝાડ સાથે બાંધીને ધમકાવવા માંડી, સાચી વાત કર, નહીં તો તને કોરડાથી મારીશું. પણ મેના જરા પણ ના ગભરાઈ અને કહે, હું તમારા કોરડાથી ડરતી નથી. પછી તો ખરેખર તેને ભૂખી અને તરસી રાખી. ત્યારે આ વીરબાળા શું બોલી છે ખબર છે? હું દેશ પ્રેમથી તરબતર ભીંજાયેલી છું, તમે મને તરસી કેવી રીતે મારશો? મેનાના આ શબ્દોથી તો અંગ્રેજોને એટલો ગુસ્સો ચડ્યો અને ખરેખર તેને કોરડા વીંઝવા લાગ્યા અને મારી મારીને લોહી લુહાણ કરી કાઢી. ત્યારે પણ એના ખુમારી ભરા શબ્દો સાંભળો, કોરડા મારીને તમે મારું રક્ત વહાવી શકશો, પણ મારી દેશદાજને કેવી રીતે વહાવી શકશો? હવે એક નાના બાળકને મોઢે આવા શબ્દો સાંભળી અંગ્રેજોને તો હળહળતું અપમાન લાગ્યું. હવે તો તેઓ ક્રોધાગ્નિમાં જલવા લાગ્યા અને હેવાનિયત પર ઉતરી આવ્યા. તેને ધમકી આપી કે અમે તને બાળી નાખીશું. અને ખરેખર તે લોકોએ તેને જીવતી સળગાવવાની શરૂઆત કરી. ત્યારે આ વીરાંગનાને સાંભળીને તો તેઓ હબકી ગયા. તે શું બોલી જાણો છો? અરે તમે જાણો છો, એક નાની ચિનગારી પણ આગ લગાડી શકે છે, જ્યારે હું તો જ્વાળા છું, જ્વાળા. તમે મને શું બાળવાના? તમે સૌ મારા દેશ પ્રેમીઓની ને દેશવાસીઓના ક્રોધમાં બળીને ખાખ થઈ જશો, પણ મારી દેશદાજને નહીં બાળી શકો. તમે તેમના ક્રોધના જ્વાળામુખીમાં હોમાઈ જશો. આવી એ વીર બાળાએ પોતાના પ્રાણ ત્યજ્યા, પણ મોઢેથી તેના પિતા છે ક્યાં તે નહીં જણાવવા દીધું. વંદન અને સલામ આવી વીર બાળાને.